રાજકોટ જિલ્લા પંચાયતની કારોબારી સમિતિની બેઠકમાં કુલ ઇઠ્યોતેર કામીની સિત્તેર કરોડના ટેન્ડર તથા વહીવટીના વિકાસના કામોની મંજૂરી આજની કારોબારીમાં ખાસ કરીને તો જે મારા બાંધકામ અને ઇરિગેશન વિભાગના ફૂલે મળીને સોયક જેવા કામો હતા એને આપણે સોય સો કામને આજે મંજૂરી આપવામાં આવી છે અને જે બાંધકામના જે કામ હતા એની એની રકમ સિત્તાવીસ કરોડ જેવી થાય છે સિંચાઈ વિભાગના જે કામ હતા એની પાંત્રીસ કરોડ જેવી રકમ થાય છે આમ કુલ મળીને એકોતેર કરોડના બાંધકામના સિંચાઈને એવિકેશન એકોતેર કરોડના કામને આજે ધરખા સુધી એની મંજૂરી કરી છે બાકીના આરોગ્ય વિભાગનું સામાન્ય એક ડિમોવેશનનું પુરાનું પીએચસી જૂના પીએસસીનું હતું ઇનોવેશન માટેનું એની એક મંજૂરી બાકીના રૂટીનની અંદર તો બધાય જે બાંધકામ સિવાય ને પોતાનું હોતા નહીં અને એક દરખાસ્ત અમારા મુખ્યશ્રી રિપોર્ટભાઈ વગેરે ભલામણ અર્થેની એક દરખાસ્ત કરેલી કે રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટને વિજયભાઈ સ્વર્ગત વિજયભાઈ રૂપાણી નામ આપવું તેના માટે અમે દરખાસ્તને જે ભલામણ કરી એ બહુ છે આ ભલામણ ક્યાં મોકલવામાં આવશે અને કેવી રીતે આમ તો આ ભલામણ અમે તો જનરલ બોર્ડની અંદર લઈ અને રાજ્ય સરકારને બદલી રાજ્ય સરકાર કેન્દ્ર સરકારને બદલે કારણ કે ઇન્ટરનેશનલ એરપોર્ટ બાબત એવી છે કે ટોટલી ડિપાર્ટમેન્ટ કેન્દ્ર સેન્ટ્રલ ગવર્મેન્ટ છે એટલે એમાં રાજ્ય કે અમે હસ્તગક્ષ કાંઈ ન કરી શકતા પણ અમને એ લાગણી એ આપણા રાજકોટના જતા અને ખૂબ સારી કામગીરી કરેલા હતા એના માટે મુખ્યમંત્રીને શ્રદ્ધાંજલિ રીતે આપણે એમનું નામકરણ થાય એના માટે ઓકે